મારા નમસ્કાર. હું ધોરણ 11 જીની વિદ્યાર્થીની ભટ્ટી હેતલ તમારી સમક્ષ ધોરણ 11 અને 12ના વિદાય પ્રસંગે થોડાક શબ્દો કહેવા માંગુ છું. સૌ પ્રથમ તો ધોરણ 11 અને 12ના વિદ્યાર્થીઓ જે 27 ફેબ્રુઆરીથી બોર્ડની પરીક્ષા આપશે તેમને મારા તરફથી બેસ્ટ ઓફ લક. મારા શબ્દોની શરૂઆત હું સ્વામી વિવેકાનંદના કથન દ્વારા કરીશ. ઉઠો, જાગો અને ધ્યેય પ્રાપ્તિ સુધી મંડ્યા રહો. એટલે આ સુવિચાર દ્વારા એમ કહેવા માંગે છે, ઉઠો, તમારા ધ્યેય પ્રાપ્ત કરો અને તમારા ધ્યેયને પ્રાપ્ત કરવા માટે સમસ્ત શક્તિ લગાડી દો. આ જ રીતે જહાં ચાહ વહાં રાહ, એ પરથી આપણી જ્યાં ઈચ્છા છે ત્યાંથી આપણા કામ કરવા માટેની પણ માર્ગ મળી જશે. આ જ રીતે શ્રીમદ ભગવદ્ ગીતામાં પણ બોર્ડની પરીક્ષાના વિદ્યાર્થીઓ માટેનો કૃષ્ણ સંદેશ છે કે એ હું તમને કહીશ.
વિદાય શબ્દ એ જેટલો બોલવામાં સહેલો છે, વાસ્તવિકમાં એટલો જ કઠિન છે. આ એક એવો શબ્દ છે કે જે કઠોરથી કઠોર વ્યક્તિની આંખમાં આંસુ લાવી દે છે. જેવું કે તમે જાણો છો કે આજનો દિવસ એ આપણા સિનિયર્સને અલવિદા કહેવાનો છે. એ સિનિયર્સ કે જેમની સાથે આપણે સ્કૂલમાં ઘણા વર્ષો વિતાવ્યા છે, ક્યારેક તેમની સાથે હસી મજાક તો ક્યારેક ઝઘડો કર્યો છે, ક્યારેક ગપશપ પણ કરી છે. ડિયર સિનિયર્સ, વિદાય લઈને તમે શાળામાંથી જતા રહેશો, પરંતુ અમારી એ જ પ્રાર્થના છે કે તમે જ્યાં જાઓ ત્યાં ખુશી મેળવો.
12th C Commerce. Good morning to respected principal and all teachers and my dear student friends. Today is a farewell, 10th and 12th class. It's very special day for 10th and 12th class.
બાલ મંદિરમાં રડતા રડતા મૂકેલો એ પહેલો પગ અને કોલેજની સફર પહેલા છેલ્લી વાર મૂકેલો આ પગ, બંને પગલા વચ્ચે જીવાતી જિંદગી એટલે સ્કૂલ લાઈફ. સ્કૂલ લાઈફ એ આપણો બધાનો યાદગાર એ દિવસ હોય, એ પળ હોય છે કે આપણે જે સ્કૂલ હોય છે. મમ્મીને જીદ કરતા કરતા કે હવે સ્કૂલ નથી જવું અને હવે આપણે આ સ્કૂલ છોડીને જવાનું છે, એ સ્કૂલ લાઈફ. ટીચરના એક વેરી ગુડ માટે આપણે તરસવું પડે છે, જે ભલે પછી પસ્તીના ભાવે જતા રહેશે. સ્કૂલમાં આવીને પ્રાર્થનામાં બેસી બેનપણીની મસ્તી કરવી, ઝીણી ઝીણી આંખો ખોલીને. સ્કૂલ ક્લાસમાં પહેલા જ પીરિયડમાં નાસ્તાનો ડબ્બો ખોલવો, મજા ન આવતી પીરિયડોમાં બુકના પાછળના પેજ પર ચિત્રામણો કે રમતો રમવી. એવું જ જ્યારે છેલ્લે રજા પડે છે ત્યારે 10 મિનિટ પહેલાં આપણા બધાના બેગ્સ પેક થઈ ગયા હોય અને ગઢવી કાકા ક્યારે બેલ પાડે એની રાહ કેટલા ક્લાસમાં દરવાજામાં જ જોવાતી હોય, ક્યારે ગઢવી કાકા બેલ પાડે અને બધા છૂટે. આપણે કેટલી ઉતાવળ હોય છે ઘરે જવાની ને હવે આપણે સ્કૂલ છોડીને જ જવાનું છે. યાદ આવશે પૂર્વી મેમ, જેમણે સ્ટેટના દાખલાની સાથે આપણે જીવનના ગણિતને કેવી રીતે સોલ્વ કરવું એ શીખવ્યું છે. યાદ આવશે ટાંક સરનો રણકાર, જેમણે આખું વર્ષ એવું જ કીધું છે, હાલો એ દાખલા ગણો. હવે કોલેજમાં કે યુનિવર્સિટીમાં આપણે કોણ કહેવાનું કે આ ગણો કે આ વાંચો. યાદ આવશે શીતલ મેમ, જેમણે ઇંગ્લિશ ગ્રામરના નિયમોની સાથે સાથે આપણે જીવનમાં આપણા હૃદયને ધબકતું રાખવા માટે કયા નિયમો અપનાવવા એ શીખવ્યા છે. યાદ આવશે શેખ સર, જેમણે ઇકોનોમિક્સના પિરિયડમાં તેજી મંદીની ચર્ચાને લઈને, તેજી મંદીની ચર્ચાથી લઈને આપણે શાળાની કેટલીક ચર્ચાઓ પણ આપણા ક્લાસમાં કરી છે. યાદ આવશે મિત્તલ મેમ, જેમણે ગુજરાતીની નવલકથા, લોકગીત અને વાર્તાઓના અભ્યાસ કરાવી આપણા જીવનમાં નવી દિશા અપાવી છે. આવી જ રીતે જેટલા પણ પ્રોક્સીમાં આવેલા શિક્ષકો છે તે પણ આપણે આવી જ રીતે યાદ આવશે.
ફેરવેલમાં હું તમને મારા ધોરણ 9 અને ધોરણ 10ના અનુભવ રજૂ કરીશ. તો આ શાળાનો મારો પ્રથમ દિવસ ખૂબ જ આનંદિત હતો, કારણ કે ત્યારે મને ઘણી જ વિદ્યાર્થીનીઓ મળી અને એ વિદ્યાર્થીનીઓ સાથે મારી મૈત્રી.
શિક્ષકગણ તથા મારા વહાલા મિત્રો, સ્પીચની શરૂઆત આવી રીતે થાય એવું શીખવાડનાર એ જ આ કેકેએમએસ અને એ જ આ કેકેએમએસના શિક્ષકોને આ 10 એફની જાહ્નવી ચૌહાણના સ્નેહભર્યા વંદન. મારી માટે મારું બીજું ઘર એટલે મારી શાળા અને મારો બીજો પરિવાર એટલે કે આ કેકેએમએસના વિદ્યાર્થીઓ અને કેકેએમએસના ટીચરો.
સ્કૂલે ન જવાની મમ્મી પપ્પા પાસે જીદ કરતા કરતા સ્કૂલ છોડીને નથી જવું આ વાત, અને આખર તારીખની રાહ જોતા જોતા આવી ગયેલા સ્કૂલના આ છેલ્લા દિવસો.
વિદ્યાર્થીની બહેનો, સૌને મારા નમસ્કાર. મારા જીવન ઘડતરની અંદર આ શાળાએ ખૂબ મોટો ભાગ ભજવ્યો છે. આ શાળા મારી માટે એક ગુરુ સમાન છે, કારણ કે તેની પાસેથી હું ઘણું બધું શીખી છું અને મેં ઘણું બધું અનુભવરૂપી જ્ઞાન આ શાળામાંથી જ મેળવ્યું છે. ધોરણ 9થી 12 આ 4 વર્ષ દરમિયાન લગભગ અહીં બેઠેલા દરેક શિક્ષકે મારા જીવન ઘડતરની અંદર બહુ જ મોટો ભાગ ભજવ્યો.
સુપરવાઇઝર શ્રી, શિક્ષકો શ્રી અને વાલી વિદ્યાર્થીનીઓ, ધોરણ 10નો આજે છેલ્લો દિવસ. મિત્રો સાથે ડિસ્કસ કરતા કે કાલે શાળાએ નથી જવું, હું પણ નહીં આવું અને તું પણ ના આવજે. એમ કરતાં કરતાં આજે ધોરણ 10ને છોડીને નથી જવું, અમારી 10 એફની વિદ્યાર્થીનીઓને છોડીને નથી જવું. વાત કરું ને તો અમારા વર્ગ શિક્ષક શ્રી નિકિતાબેનની, જેને અમને એમના વિષય સંસ્કૃતના ભરપૂર જ્ઞાનની સાથે સાથે જીવન પથ પર ચાલતા શીખવ્યું.
તને કેવી શાળા ગમે? છોકરો સાચા બોલો હતો. એણે કીધું, બંધ શાળા ગમે. ઘણીવાર એવું હોય કે આપણે રાહ જોતા હોઈએ કે ક્યારે રજા પડે, એવું લાગે કે ક્યારે રજાઓ આવે, ક્યારે શાળા જલ્દીથી બંધ થઈ જાય. પણ હું આજે ગેરંટી સાથે કહું છું કે અહીંયા જે 10મા અને 12મી વિદ્યાર્થીનીઓ બેઠી છે ને, એને કદાચ આજે એવું એ થતું હશે કે આ જલ્દી શાળા પૂરી થઈ ગઈ. આ વિચાર આવે, કારણ કે આ બધા તબક્કામાંથી અમે પણ પસાર થયા છે. જેમ
ઇઝી એક્ઝામ, પ્રિલિમિનરી એક્ઝામ, એનું પણ પરિણામ આપણને ખબર પડી ગઈ છે કે કેટલો પરિણામ છે. આ પરિણામ ઉપરથી આપણે આખા વર્ષનું આકલન કરી શકીએ છીએ અને આ પરિણામ ઉપરથી આપણે એવું તારણ પણ કાઢી શકીએ છીએ કે હું કેટલા પાણીમાં છું.
મતલબ કે કેટલા વિષયમાં મારે મહેનત કરવાની હજુ બાકી છે. ઘણાનું બહુ સારું પરિણામ પણ છે, A+ પણ આવી શકે એમ છે. તો જે આ પ્રીલી એક્ઝામમાં જે નિષ્ફળ રહ્યા છે એને કોઈ ચિંતા કરવાની જરૂર નથી. असफलता एक चुनौती है, इसे स्वीकार करो। क्या कमी रह गई देखो और सुधार करो। जब तक सफल न हो नींद चैन को त्यागो तुम, संघर्ष का मैदान छोड़कर मत भागो तुम। कुछ किए बिना हमारी जय जयकार नहीं होती, कोशिश करने वाले की कभी हार नहीं होती। કહેવાનો મતલબ મારો એ છે કે તમે બધા આત્મવિશ્વાસ રાખજો, કારણ કે જે ઘણું બધું કહેવાનું હતું નથી કહેતો. કદાચ તમે માની લો કે દર વખતે એવું બનતું હોય છે, ઘણા બધા ઘણી બધી મહેનત કરેલી હોય અને પરિણામ એના જે ટાર્ગેટ રાખ્યું હોય ટાર્ગેટ પ્રમાણે ન મળ્યું હોય તો હતાશ થઈ જાય છે, નિરાશ થઈ જાય છે. પણ એક વસ્તુ યાદ રાખજો, જે પરિણામ આવે, સારું આવે કે ખરાબ આવે, એનાથી આપણું જીવન પૂરું થઈ જતો નથી. કારણ કે ઘણા ખરાબ પરિણામ જેના આવેલા છે એવા મહાન વ્યક્તિઓ આપણી નજર સમક્ષ જ છે. આપણે બધા અમિતાભ બચ્ચનને ઓળખીએ છીએ, કોણ બનેગા કરોડપતિ. તો ખબર છે આટલો મોટો પ્રોગ્રામ કરે છે ને જે બોલે છે ને એના પૈસા છે. અને એનો પહેલો ઇન્ટરવ્યુ જે હતો ઓલ ઇન્ડિયા રેડિયો ઇન્ટરવ્યુમાં નિષ્ફળ રહ્યા હતા. એવી જ રીતે આપણે સચિન તેંડુલકર, મહાન ક્રિકેટર, બરાબર, તો એ પણ ધોરણ 12ની અંદર ફેલ થયા હતા અને આજે મહારાષ્ટ્રમાં અભ્યાસક્રમમાં એને ભણાવવામાં આવે. તો વિચારી શકો છો કે પરીક્ષાના પરિણામ ઉપરથી આપણે નેગેટિવિટી લાવવાની નથી. ઘણું બધું આપણે કરી શકીએ છીએ, આપણાની અંદર ઘણું બધું રહેલું છે. આપણે ભગવાને બનાવેલી એક શ્રેષ્ઠ રચના છે, બે હાથ છે અને એક સરસ મજાનું મગજ છે આપણી પાસે, કે જેમાં હજારો ટીબી ડેટા જે છે સ્ટોરેજ સંગ્રહ કરી શકીએ છીએ. આપણે એક પાછળ 14 મીંડા લગાડીએ ને એટલી સૂચનાઓને સ્ટોરેજ કરી શકીએ છીએ, એટલો આપણો પાવરફુલ મગજ છે. કોમ્પ્યુટર કાંઈ નહીં, આપણા મોબાઈલની અંદર મેમરી કાર્ડ હોય છે, આપણે કહીએ 28 જીબી, પણ 1 જીબી કરતાં ઘણું ઓછું. તો એવા તો એક પાછળ 14 મીંડા લગાડી વિચારી શકો છો. મેમરી રેકોર્ડ ચૌધરી સાહેબ એવું કહે છે કે માણસ બધું કરી શકે છે, બરાબર? તો ખાલી આવું થોડું ઘણું આપણે મહેનત કરી હોય અને એનું પરિણામ ન મળ્યું એટલે ઘણા એવું ખોટું પગલું ભરી લેતા હોય છે. એટલે આપણે એવું કંઈ કરવાનું નથી, આપણે કોઈ ચિંતા કરવાની જરૂર નથી. આપણે ભગવાને બનાવેલ શ્રેષ્ઠ વ્યક્તિ છીએ, માણસ છીએ. આ બધું.